બેન, અમે 9થી 12 ધોરણ સુધીના જે વિદ્યાર્થીઓ આ વખતે એક ક્રાઇટેરિયા રાખ્યો 45%. આમ તો બધાને આપી દેતા હતા, પણ એક 45%નો ક્રાઇટેરિયા રાખ્યો. 45%થી ઉપર જેને બી આવ્યા છે એમને અમે 4 વર્ષથી શિષ્યવૃત્તિ આપીએ છીએ. રામજી ભગત ચેરિટેબલ ટ્રસ્ટમાંથી ચેક આપવામાં આવે છે, એમને ભણવા માટે, ટ્યુશન માટે કામમાં આવે. આવું એક આયોજન અમારા યુવાનોએ કરેલું છે. આ વખતે એક નવું આયોજન આમાં જોડવામાં આવ્યું કે કોલાદ ગામના જે દીકરાઓ વેપાર ધંધો કરતા હોય, પોતાની ઓફિસ ખોલીને કે પોતાની ફર્મમાં જે કોઈ વેપાર ધંધો કરતા હોય એમનું બી આ સ્ટેજ ઉપરથી સન્માન કરવું. યુવાનોના વિચારો સારા છે અને એટલો જ સામે ગામ અમને સપોર્ટ કરે છે. હું આ સ્ટેજથી ફરીથી એક વખત એવું બોલું છું કે જો કોઈના પૈસા વગર ભણવાનું ક્યાંય અટકતું હોય તો રામજી ભગત ચેરિટેબલ ટ્રસ્ટને તમારે ખાલી જાણ કરવાની. પૈસા માટે થઈને કોઈનો અભ્યાસ બગડવો ના જોઈએ એવી રામજી ભગત ચેરિટેબલ ટ્રસ્ટે નેમ લીધેલી છે. તમારું બાળક ભણવામાં હોશિયાર હોય અને તમે પૈસે ટકે ક્યાંય અટકતા હો તો તમે રામજી ભગત ચેરિટેબલ ટ્રસ્ટના કોઈ બી વહીવટકર્તાને એક વખત મળી લેજો. દરેક વસ્તુની વ્યવસ્થા કરી દેવામાં આવશે. તમને જે કંઈ વ્યવસ્થા જોતી હશે એ બધી બાળક માટે કરવામાં આવશે. એટલે અમારી ઈચ્છા એવી છે, રામજી ભગત ચેરિટેબલ ટ્રસ્ટની ઈચ્છા એવી છે કે કોલાદના બાળકો, હું બી કોલાદમાંથી જ આવ્યો છું, ભણવામાં ક્યાંક ને ક્યાંક મને તકલીફ પડી છે, આર્થિક રીતે કે જે રીતે તકલીફ પડી હું ના ભણી શક્યો, એટલે એક અફસોસ છે જ કે ભાઈ આર્થિક રીતે જે નબળો માણસ હોય ને એને ભણવામાં ક્યાંક ને ક્યાંક વચ્ચેથી છોડવું પડતું હોય છે. પણ રામજી ભગત ચેરિટેબલ ટ્રસ્ટ આજ એટલું બધું મજબૂત થઈ ગયું છે કે તમારા બાળકોને ક્યાંય અભ્યાસ છોડાવતા નહીં કે તમે નહીં પહોંચી વળતા કે નહીં ભણાઈ શકતા. તમારું બાળક ભણવામાં હોશિયાર હોય તો અમે રામજી ભગત યુવક મંડળ આજ જાહેરાત આ સ્ટેજ ઉપરથી કરીએ છીએ કે તમારા પાસે અમે ઊભા છીએ. તમારો ટાઈમ વધારે નહીં લેવો. હું આગળનો પ્રોગ્રામ યુવાનોને કહીશ કે આગળ ચાલુ કરે. જય રણછોડ.